ડીસા શહેરમાં બની ફરી હિટ એન્ડ રનની ઘટના. બે લોકો સહિત એક ગૌ માતાના અડફેટે લેતા ઘટના સ્થળે જ મોત. ડીસા પાટણ રોડ પરની ઘટના. ડીસાથી જૂના ડીસા તરફ જઈ રહેલ પિકઅપ ડાલાના ચાલકે પૂરપાટ ઝડપે ગાડી દોડાવતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા સર્જા અકસ્માત. ભોપાનગર રોડ પર ગંભીર અકસ્માત સર્જાતા બે યુવકોના મોત નિપજતા રેરાટી પ્રસરી. પિકઅપ ડાલા ચાલકે ગફલતભરી ડ્રાઇવિંગ કરી સર્જા અકસ્માત. એક ગાયનું પણ મોત નિપજતા ચકચાર મચી જવા પામી, જ્યારે એક વ્યક્તિ સ્થાનિક અને બીજો વ્યક્તિ પરપ્રાંતીય હોવાનું જાણવા મળ્યું છે. ડીસાના ભોપાનગર પાસે મોડી રાત્રે પિકઅપ ડાલા ચાલકે ગફલતભરી ડ્રાઇવિંગ કરતા પાણીપુરીના લારીને ટક્કર મારતા હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જ્યારે બે યુવકો સહિત એક ગાયનું મોત નિપજતા વિસ્તારમાં રેરાટી પ્રસરી છે. જ્યારે ગાયને પણ અડફેટે લેતા ગાયનું પણ મોત નીપજ્યું. ત્યારબાદ પિકઅપ ડાલા ચાલક અકસ્માત બાદ પૂર ઝડપે ડાલુ ચલાવી ભાગી જતા જૂના ડીસાથી ઢુવા રોડ પર એક વીજ થાંભલા પાસે જીપ ડાલુ અથડાવી પિકઅપ ડાલા ચાલક નાસી છૂટ્યો. ડીસાના ભોપાનગર વિસ્તારમાં મોડી રાત્રે હિટ એન્ડ રન અકસ્માતની વિચિત્ર ઘટના ઘટી, જેમાં પૂર ઝડપે જઈ રહેલ પિકઅપ ડાલા ચાલકે રસ્તાની સાઈડમાં ઉભેલ પાણીપુરીની લારીને અડફેટે લીધી, જેમાં પાણીપુરીની લારી ચલાવતા પ્રદીપ શિવરામભાઈ રાઠોડ ઉંમર વર્ષ 28 તેમજ પાણીપુરી ખાવા ઉભેલા કિશન ભરતભાઈ રાવળ ઉંમર વર્ષ 14 બંનેને અડફેટે લઈ હવામાં ફંગોળાતા નીચે પટકાતા બંને યુવકોના ઘટના જ સ્થળે મોત નિપજતા રેરાટી પ્રસરી જવા પામી હતી. ઘટનાના પગલે દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતક બંને યુવકોની લાશને ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી, જ્યારે ડીસા નગરપાલિકાની ટીમે પણ ઘટના સ્થળે પહોંચી અન્ય કોઈ અકસ્માત ન સર્જાય તે માટે મૃત ગાયને પણ ખસેડી લેવામાં આવી. આ અંગે ડીસા શહેર દક્ષિણ પીઆઈ કેબી દેસાઈ જણાવ્યું હતું કે જીપ ડાલા ચાલક ઢુવા રોડ પર પિકઅપ ડાલો મૂકી નાસી છૂટ્યો છે. તેના માલિકનો સંપર્ક કરી ડ્રાઈવરને પકડવાના પોલીસે ચક્ર ગતિમાન કર્યા હતા. આ બનાવ અંગે અકસ્માતમાં હિટ એન્ડ રન સહિતની કલમો લગાવી દાખલારૂપ સજા થાય તે પ્રમાણે ગુનો નોંધી આગળની કડક કાર્યવાહી કરવામાં આવશે. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.